Junagadh માં શ્રીધામ ગુરુકુળના સ્વામીને માર મારવાનો મામલો સામે આવી રહ્યો છે. સમગ્ર મામલે વિજયપ્રકાશ સ્વામીએ ફરિયાદ નોંધાવી છે, પોલીસ ફરિયાદ નોંધાવી છે. તો પોલીસ ફરિયાદ બાદ વિજયપ્રકાશ સ્વામીની પત્રકાર પરિષદ યોજાઈ છે. પત્રકાર પરિષદમાં વિજયપ્રકાશનું નિવેદન સામે આવ્યું છે. હુમલો કરનાર આરોપીઓ ભૂમાફિયા, વિજયપ્રકાશ સ્વામી સ્વામિનારાયણના સંતોને કરવામાં આવે છે ટાર્ગેટ તેવું જણાવ્યું. તો રાજ્યમાં આવી દસથી બાર લોકોની ગેંગ સક્રિય છે, વિજયપ્રકાશ સ્વામીનું કહેવું છે. જમીન અપાવવાના બહાને સંતોને બનાવી રહ્યા છે નિશાન તેવું સ્વામીનું કહેવું છે. શ્રી ધામ ગુરુકુળના સ્વામીને માર મારવાનો મામલો સામે આવી રહ્યો છે. સમગ્ર મામલે વિજયપ્રકાશ સ્વામીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદ બાદ વિજયપ્રકાશ સ્વામીની પત્રકાર પરિષદ યોજાઈ હતી. પત્રકાર પરિષદમાં વિજયપ્રકાશનું નિવેદન સામે આવ્યું છે.
અઠવાડિયા પહેલાં જસ્મીનભાઈ માઢક, જયભાઈ મોલિયા અને અજાણ્યા ચાર શખ્સો, જેમાં સામેના પેટ્રોલ પંપવાળા રામભાઈ પણ સાથે સામેલ હતા, અમારી પાસે અહીંયા બીજા બહાના હેઠળ આવી અમારી મુલાકાતને બહાને સીધો આવી અને અમારા ઉપર એટેક કરેલો, ગંદી ગાળો બોલેલા, મારી નાખવાની ધમકી આપી, માર મારતો વીડિયો જાહેરમાં વાયરલ કરી તમારી પ્રસિદ્ધિને ખૂબ બદનામ કરવા માટે આવી બધી ધમકીઓ આપી હતી. જેના ઉપર અમે કાયદેસરની કાર્યવાહી તાલુકા પોલીસ સ્ટેશનમાં અમે એની એફઆઈઆર દર્જ કરી છે. પોલીસ તંત્ર એનું સંપૂર્ણ ગતિથી કાર્ય કરી રહ્યું છે અને જે આમાં ગુનેગારો છે એમાં એને કડકમાં કડક સજા થાય એના માટે પોલીસ તંત્ર કાર્યવાહી કરી રહ્યું છે. જમીનના વિવાદમાં આગળની જે કોઈ મેટર છે, બીજાની મેટર છે, અમારી મેટરમાં તો અમે ગવર્મેન્ટના એક પ્રોજેક્ટમાં સામેલ થવા માટે અમારે જોઈતી જગ્યા માટે એ દલાલો દ્વારા એમનો સંપર્ક થયેલો અને અમે કાયદેસરના પૈસા એ લોકોને ટોકન પેટે આપેલા. બાદમાં જગ્યા લેવાનું ન થતાં અમે ટોકનના પૈસા પરત માગેલા અને એમને પૈસા પરત ન આપવા પડે અને આગળની બીજાની થયેલી મેટરને અમારી સાથે સામેલ કરી તમે બધા કૌભાંડીઓ છો, તમે આવા છો એવા આક્ષેપો કરીને, વ્યભિચારી ચારિત્રના આક્ષેપો કરી અમને બદનામ કરવાની ધમકીઓ સાથે અમારા ઉપર આવો એટેક કરવામાં આવ્યો. આ જગ્યા છે ગવર્મેન્ટના ગુજરાતના સ્કૂલ ઓફ એક્સલન્સના પ્રોજેક્ટ માટે લેવામાં આવેલી હતી, ગાંધીનગરથી નજીકના ક્ષેત્રમાં. એના ઘણા બધા સર્વે નંબરો અમોને આપેલા કે અમારા આ છે. અમે તો મૂળ હજુ પચાસ લાખ રૂપિયા જેવું ટોકન તેઓને આપેલું અને હજુ આગળની કાર્યવાહી બાકી હતી, પણ પછી અમોને અમુક જાણ થતાં અમુક શંકાના આધારે અમુક પૈસા અમે આગળ ન આપી શકાતા અમે એ લોકોને ના પાડેલી. અને તો હા, તમામે તમામ ભૂમાફિયાઓ છે. અને આ સિવાય અમને એવું જાણવા મળેલું છે કે આવા આઠ દસ બાર જણાનો એક ટાર્ગેટ છે. આઠ દસ બાર જણા લોકો ભેગા થઈ અને આવી આવી જ બાબતોને પકડી, જેમાં અમારા ને અમારા લોકો પણ સામેલ છે, જે અમારા અમુક પ્રકારે હિતશત્રુઓ હોય અને જે આવા કોઈ સંતો હોય જેની પાસે કોઈ મૂડી હોય કે જે આવું કરી શકે એમ હોય અથવા એકલા સાધુ હોય, એને ટાર્ગેટ કરી અને આ પ્રમાણે એ લોકોને મેક્સિમમ જે કાંઈ ફાયદો થાય એના માટે આ એક મને ઓપરેશન લાગે છે.